બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કાકર ગામના ગ્રામજનો દ્વારા તાજેતરમાં થયેલા વિભાગીય બદલાવ અંગે વાંધો ઉઠાવતા પગલાં લેવાયા છે. ગ્રામજનોના પ્રતિનિધિ મંડળે બનાસકાંઠાના કલેક્ટર અને કાંકરેજના મામલતદારને લેખિત રજૂઆત કરી છે કે કાકર ગામને નવા બનેલ ઓગડ તાલુકામાં સમાવેશ કરાયું છે, જેનો તેઓ તીવ્ર વિરોધ કરે છે. ગ્રામજનોનું કહેવું છે કે કાકર ગામ એક ઐતિહાસિક મહત્વ ધરાવતું ગામ છે અને કાંકરેજ તાલુકાનું નામ પણ કાકર ગામ પરથી લેવામાં આવ્યું છે. હાલનું મુખ્ય મથક શિહોરી ગામથી કાકર એકદમ નજીક આવેલું છે, જેના કારણે ગ્રામજનોને રોજિંદા સરકારી કામકાજ, બેન્કિંગ સેવાઓ, દૂધ મંડળી તથા અન્ય જરૂરી સેવાઓ માટે સરળતાથી ઉપલબ્ધ છે. તેમનો આરોપ છે કે ગામને ઓગડ તાલુકામાં સમાવેશ કરવા અંગે ન તો ગ્રામજનોથી કોઈ સહમતિ લેવાઈ છે કે ન તો કોઈ અભિપ્રાય માંગવામાં આવ્યો છે. ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ માંગણી કરી છે કે કાકર ગામને પૂર્વવત કાંકરેજ તાલુકામાં જ રાખવામાં આવે અને આ બાબતે તાત્કાલિક ધોરણે નિર્ણય લેવામાં આવે, જેથી તેમને હાલની સુવિધાઓમાં કોઈ અવરોધ ન પડે.
મામલતદાર કચેરી શ્રીએ એક આવેદન આપવા આવ્યા છીએ. અમારું ગામ કાકર એ પૌરાણિક ગામ છે ને એ જ ગામ ઉપરથી કાંકરેજ તાલુકો અહીંયા બનેલો છે. અમને નવીન તાલુકામાં ઓગડ તાલુકો જે બનેલો છે એમાં અમારા ગામને પૂછ્યા વગર, કોઈ પણ સંમતિ લીધા વગર ઓગડ તાલુકામાં સમાવેશ કરી નાખેલો છે. અમારે અમારા આ જ તાલુકામાં રહેવું છે. અમારો ગામ ઉપરથી જ કાંકરેજ તાલુકો પડ્યો છે, એટલે અમારે આ જ કાંકરેજ તાલુકામાં અમારો સમાવેશ કરવા માટે આજે આવેદનપત્ર આપવા.
અમારા ગામના લોકોનું કહેવું છે કે અમારે અહીં ગણો ને બેંકના ખાતા છે તો 15 દિવસે લેવડ દેવડ બધી અને મંડળીના ખાતા બધા હોય હોવાથી એટલે અમને સરળ રહેશે અને નવા તાલુકામાં જવાની બહુ.